રામ રામ ખેડૂત મિત્રો, આપણે સાપરા કુલદીપભાઈ ધીરુભાઈ, ગામ ચોકડી, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આપણે આ ચણામાં અહીંથી આ બાજુ 3 એકરમાં આપણે સોય ટેકનિશિયન અને બ્લેક પાવર આપ્યું હતું અને એમને અહીંથી આ બાજુ રોકો આપ્યું હતું, જે ઠાકર કંપનીનું આવે છે. આપણે 24 તારીખે આપ્યું હતું અને આજ 24, આપણે 24 તારીખ 12 મહિનો, હા, 24/12/2025માં આપ્યું હતું અને આજ થઈ છે 3/1/2026 થઈ છે.
24/12 1/2026.
તો તમે રિઝલ્ટ જોઈ શકો છો કેટલું આવ્યું છે. આ બાજુ એમને આપ્યું હતું, એમને જો ફ્લાવરિંગ જોવો તમે પહેલાં અને રિઝલ્ટમાં જો છોડવા પણ હજી પીળા દેખાય છે. અને આપણે આ બાજુ જુઓ, ફ્લાવરિંગ કેટલું આવી ગયું છે અને છોડવા પણ એકદમ લીલાસમ થઈ ગયા છે. પહેલાં બંને બાજુ એકદમ પીળું દેખાતું અને છોડવા સુકાતા બહુ પ્રોબ્લેમ થતો. અહીં આપણે આમાં બ્લેક પાવરના લીધે ફ્લાવરિંગ પણ જોરદાર આવી ગયું છે અને છોડ પણ લીલાસમ થઈ ગયા છે. તો તમે પણ આ વાપરો અને બીજાને પણ વપરાવો. આખામાં નહીં તો અડધામાં ટ્રાય કરાવો. એમ એમ ન કહેતા આખામાં વાપરો, તમે ખાલી અડધામાં વાપરીને તમે પહેલાં તમારી રીતે જુઓ રિઝલ્ટ કેવું મળે છે.
અને આ દવા લેવી હોય તો ક્યાંથી મળશે? તમારો મોબાઈલ નંબર?
લેવું હોય તો મને કોન્ટેક્ટ કરો. મારું નામ છે જોગરૈયા શૈલેષભાઈ નટુભાઈ, ગામ ચોકડી. મારો મોબાઈલ નંબર છે 97257 75694.
બરોબર. એટલે લેવા તમારે પાસે આવવું પડશે કે તમે અહીંયા પુગાડી દેશો આજુબાજુમાં હોય તો?
આજુબાજુમાં હોય તો હું તમને ડાયરેક્ટ રૂબરૂ પણ આવીને દઈ જઈશ, ન તમારે ચોકડી ગામમાં મઢી આવીને મને ફોન કરવાનો એટલે તમને મળી જાય.
બરોબર. Okay okay. અને બા શેણાની એકની દવા રાખો કે બધી બધી રાખો?
બધે બધી એક એક પાકમાં ગમે પાક ઉગવાનું શરૂ થાય ત્યારથી કાઢવાનો ટાઈમ થાય ત્યાં લગીની બધી દવાઓ આવી જાય.
બરોબર.
અને એ તો એગ્રોવાળા કરતાં પાછું રિઝલ્ટ સારું મળે આમાં.
બરોબર. બરોબર. ટૂંકમાં આ દવા કેમિકલ નથી?
કેમિકલ નહીં, એકદમ ઓર્ગેનિક.
બરોબર.
એમાં પ્રોડક્ટ ભાવનગરની કંપની.
બરોબર. ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.